ઠંડી જબર હે અને હજુ ખાધું એ નહીં. એક કામ કરવા દે, કાકાને બેન આવે ને તો લોટ લાવે, ભજીયો બનાવવા દે, મજા આવશે. એ કાકા, અલ્યા કાકા, અલ્યા અરે તો હું ગયો હું. અલ્યા કાકા, અરે તારી આ તો લાગે આ ચૂકલો હું ગયો, મરી જ નહીં ગયા. અલે બે બે ઉઠીને ઉઠ્યું. અલ્યા
અલ્યા ભાઈ ઊભા દે કે ઠંડીનું, ઓહો ઠંડી ઉભાડ દે.
અલ્યા હું
હું
ગોટા બનાવી
અલ્યા ગોટા ખાવાતા છીએ આ ઠંડીના જોક.
અને તે ખાધો?
મેં તો ઊભા દે, મેં તો કઈ નહીં ખાધું, કઈ નહીં ખાઈને તો ઠંડી ચડી.
ઓય તો હજુ ખાધું એ નહીં, તમે ખાઈ લીધું. લ્યો
અરે હું કરું યાર તેના ખાધું એમાં.
એ કાકા ઉભા રહો, ગોટા બનાવી અલે ઊભો થા લે, મને આવડતા નહીં, નકર તને કેવું ના પડે.
અરે ભાઈ મારે નહીં ખાવા છે ગોટા ઠંડીના. અરે ના ભાઈ, અરે ભાઈ મને નહીં આવડતા ગોટા તો બનાવતા, ખાલી ખાતા આવડે પણ બનાવતા નહીં આવડતા.
યાર મેં તને જોયો તો ને.
હા ઠંડી એવું ભૂલાઈ તું તો જોઈ નવરો થઈ ગયું યાર.
અરે ઊભો થાક મને
અરે યાર મને નહીં આવડતું તો કોક ટોકને પકડતા.
અલે તું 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 મારો કાકો બીજા કને પકડું લે તાર.
અરે ભાઈ, અરે ભાઈ મને નહીં આવડતા બનાવતા, ભાઈ મને નહીં આવડતા.
તું પેલા કહે દે. એ નહીં, આ આવું વેતા કર્યા તે અને ધોતી જોજો.
ઓહો અરે ભાઈ ઠંડી વાતી તો પેન્ટ પહેર્યું, ઠંડીનું ધોતી પહેરાય ઉભરો વાયરો આવડે.
અલે કોરી ધોતી ધોતી જીતે લેવા હારી હેડા તમે
અરે ભાઈ તેલ પીવા નહીં લે મને. આજે એમને ઓનાય તો ઓછા ગોટા બનતા છે, મેથી જુઓ ને બધું જુઓ.
તમારે તે આપણા ઘરમાં નહીં પડ્યું.
ઘરમાં જોઈ પડી છે શેતમ પેલા છે, થોડી લઈ આવજો. જાણો હું ઘરે ને એવું બધું લાવું છું હજુ શીખર જા.
હા હું જાઉં, આ મેલું ચૂલો.
હા મેલો ચૂલા હું આવું તેલ બિલ લેતા આવું. તેલ લઈ લાયા ગોટા ખાવા નીકળી પડે.
હા એ આટલી બધી જફામારી થાય એટલે મને નથી ખબર. અરે કના શેતામાં, કના શેતામાં
હા અરે બાજુ હા શેતમ જા ને, આપણા શેતમ સર.
આટલી બધી જફા મારી થાય. લે હાલો તાન ગમે તે કરું, આજ ગોટા ખાઉં.
અરે આ શીખર જોઈ આવ્યો બધું ફ્રીજમાં મરચો મરચો બધું જોશે, ડુંગળી બુંગળી. લે મસાલો તૈયાર કરી દે આવતા હતા. ઓહ ઠંડીનું આ ભત્રીજો રોટલો મિલી ગયો, સારું થયું. મારો કૂતરો ઠોકી ના જોત. મેથી લેવા જેવું હોય કે અડધો કલાકથી. હાય ઠંડી વાય, આ ઠંડીના ગોટા ઠળી જવાના છે મારા. ઓહો ચાના હશે લે લે ભત્રીજા, સીધા ચાના હશે યાર. હવે તું તપેલી લાવવાની, બધું કઢાઈ બને લાવવી પડશે ને.
હા મારું શું મેથી હવે ખોરવાય ચોકાન જવું લે. ગમે તો ખેતરમાં ખોરી તો લાવું, ગોટા ખાઉં, ગરમ ગોટા.
ખો ગરમ ગરમ ગોટા અને હવારે જો લોટા. મારું છે ઠંડી ચેવી હ. ટોપી પેલા કે ચિયા છે તમે છે લે, હું તો બચી લાયો નહીં. ફોને મારો છો ચાર્જિંગમાં પડી રહ્યું. લે, જેટલી મળે એટલી તો લઈએ. આપણે જવાની જરૂરત છે. લે તારી ઠંડી ચેવી હે, મારી હારી બીક ચેવી લાગે હ. હાય હા લે, જેટલી મળે એટલી જ કોઈ દેખાતું. લે, જેટલી મળી એટલી જ લઈએ. હાય, આજ ગમે તે કરું પણ ગોટા ખાવું. હવે કાકાએ બધું તૈયાર તો કરી નાખ્યું છે, તેલ ને બેલ. અલે આ તારી, તેલ બેલ તૈયાર થઈ ગયું. ખાએંગે ગોટા ઓર જાએંગે લોટા.
હના લોટા ને હના ગોટા.
તમે જોઈ વાપરી ગયા.
તમે કીધું ને યાર, ગોટા બનાવો ખૂબ.
વાહ,
લેણા તાન અમે આવીએ ખાવા.
હેડો બે ચાખશો બીજું હું
બેમાં તો નહીં આવે.
તો પછી હું ધરે ધરે ના લઈએ તમે.
ઘરે તો ખવડાવવું પડે, ઘરે ખવાઈએ તો ધરે ના ખવડાવીએ યાર.
હવે હા, આટલો લોટ અને આટલી પાલક. હવે ભાઈ તમારે આલવું શીખવાના પાલક કહેવાય શું કહેવાય એ જ નહીં ખબર પડતી પેલા તો.
મેથી નાખો તો સારા થઈ.
હા, મેથી જો, મેથી મેથી.
મેથી મને નહીં ખબર પડી.
હવે કાકો શીખર તો ગયો,
તમે બનાવો ગોટા?
મન નહીં આવડતા, મારા કાકો બનાવે લગભગ.
ભાઈ બેહું બનાવો એટલે ટૂંકો પડે.
હવે બેઠા બેઠા ખાવ નહીં, મેં વળી ક્યાં બોલાવજો. કાકા લાયો મેથી,
મેથી લેવા જતો કે મેથો લેવા જતો તું? કઈ નહીં, લે લે, આટલી તો લાવી.
આટલી જ મળી ગઈ.
અલે તારી
મને નવરો ચીલ દેખાતો તો મોય.
હા, મને તો હું બીજી બટાકા મરચાં હું નાખું. મને પાણી લાવે જલ્દી
પાણી
જલ્દી જલ્દી. હા, ચુંબર તૈયાર કરે, ગોટા ખાવાનું. હા, આ ગોટા ખાઈને સવારે અખબાર ભરાવીને લોટા એવું કરી મેલી લસકો લઈને આવ્યો હોય.
એ કાકા, પેલી ઉભેટ આવી,
હા, તું લઈને આવ્યો શિવ બેટો ના થાય ખબર પડે?
આટલી ચાલશે?
હા, મોટી આવી તપેલી લાય બધે, એટલું પોણી કોને ચાલે? હા,
હવે પોણી તો હું લાવું, પણ પેલી ઉભેટને કાઢો કે તમે.
તું લઈને આવ્યો મને કે રે.
હા, મને તો હંગાત થઈ ગઈ રસ્તામાં. હું વળી બોલ્યો કે ખો ગોટા અને હવાઈ જો લોટા, તે વળી કે હના ગોટા હના લોટા. હવે મને હંગાત થઈ ગઈ, હવે હું કરું શું કહેજો. અને આ મૂળા હના ગોટામાં આવે,
એટલે આ મોટા ગોટામાં નાખવા નહીં બાકી આપણે બધા ગોટામાં ખાવા કાપ્યા ડુંગળી મરચો ને એવું બધું. તું પોણી લેતા નહીં, જફા મારી કરે કે ખાવા હોય તો.
અને મૂળા આવી પાછા.
આ તો લે નાસ્તામાં ખાવા અને આ બટાકો વાળા ગોટા બનાવવા બધા કાટિંગ કર્યો.
એ બધું તો હું પોણી લાવું, પણ પેલી ઉભેટ
જલ્દી લાય, જલ્દી લાય છે, મોડું થાય, અડધી રાત કરવાની ગોટા ખાવા.
તમે પેલી ઉભેટ ના કાઢો.
તું બેટા લઈને આવ્યો હવે ખાધા કે જહ ખરી ચોટી હે પથરામ પઠામ લોહી ચમકના પઠામ ચોટેલી હે. તું લઈને આવ્યો હે.
અલ્યા, હવે અને દારૂ પી પીને તો વાહાને કે રાખ્યું નહીં. હવે મારે લઈએ આમાં જવું લે. આ રહ્યો ગેલબો. આ રીતે પેલી ઓમે લઈ લેવા દે. કેટલું જોઈશે લે? મારું શીખલી ઉભેટને હું ગમે તે કરું પણ ઘાટું ખરા. નકર મારું શું, હું હજુ સુધી પૂછ્યો હું અને મારો હારો અડધો ભાગ તો એને લઈ જાઉં.
આ કેટલા જો તું આવ્યો બુડા તો મારા બધું ઊભું થઈને લેવાનું તેલ ને બેલ.
આ આયો.
બુડા તું પોણી લેવા છે એટલી કાં તો તેલ ઉખડ્યું હોય, ગોટા થઈ ગયા ના થઈ ગયા. હવે બે જ હું તેલ લઈને આવું. ડબ્બામાંથી તેલ કાઢા દે. સીધા હું કરવા જાય બુડા? ઓય ગોટા ખાવા એ કશું લઈને આયા નહીં. વળી કાકા કાકા કરી જતા બહાર, ખબર ના પડે બધું લઈને આવીએ. કાકા ઘરનું જ પાડી જાય. કાકા ઘરના જ ગોટા ભાવી શરદી થઈ જાય શિયાળાની. મફતના ગોટા ખાવા તો હવે સવારે લોટા ભરાય ને એવું કરી નાખું જોજો. ભલે ખાતા તો હાલ તો હવે ખાતા, પણ સવારે હે ને
હા, હજુ ચેલું બાકી છે.
હાલ હાલ ના બની જાય ગોટા ખાવા નીકળી પડે. હાલ હાલ બની જતા છે ગોટા.
મને શીખવાડજો, એટલે બીજી વખત હું તમને પૂછવાના છે.
ઓહો, પૂછવાનારી તને શીખવાડવા જ નહીં, નકર બીજી વખત તું લોટા ગોટા લઈને ના આવી. બીજી વારનો ગોટા ઠેલી લઈને આવા ખરો હજી શીખવાડી દીધું, પણ મારે આમ ખાવા ચોકન જવાનું પછી. હે, કશું તને નહીં કહેતો હું, તને હું કહું
શું કીધું? હું પેલી ઉબેટનું કોક વાર કરીને આવું.
લઈને આવ્યો ને હું કે ઉભેટની વળ કરીને આવું. હંકાથી લઈને ગોટા ખાવા નીકળું, ઉભેટું લઈ લઈને આવે.
વાહ, આપણા ગોટા ખાવાના, હિના હિના લોટા નહીં ભરવાના. ઉબેટનું હવે કરવું ભૂલે ખા, મને તો નહીં લાગતું હરી ખાધા વગર જાય. હવે અત્યારે અડધી રાતે તો તમારે ચોકન જવું છે.
આ તો વળી ચોક બહાર આવ્યો એટલે હરખું રહેવું પડે.
હા ના, પેલું જવાનું નહીં તમારે શેતમ?
ના ના, ગોટા ખાઈને જઈએ.
પણ ગાય આવી પેલા કઈ ગયા.
હા, એ તો હા ભાઈ,
હા, ના આવે ને ગમે તે કરું પણ મને ગાઢું ખરા. પેલો જુઓ થયો હતો, વલવાનું નામ નહીં લે તો મન નહીં લાગતું. અરે ગોટો ખાધા વગર જાય. એટલે આ એક તો બનાયા ગોટા થોરા અને આયો હારે જુઓ. હવે હું તો ભાઈ ચોફેરથી હલવાઈ ગયો. હવે તો હજુ ભૂસ્યા કોઈ કોઈ મગજ કોમ નહીં કરતું. આવું બેટ બેઠી ને જવું નહીં છે તો
શું લેવા ગોટા ખાઈને જઈએ શાંતિ.
આવું વાસી ઊંઘ આવી હોઈ જાવ તો
નહીં ઊંઘું ઊંઘ આવી.
તો આરામ ગાય છે યાર. શું કરો તાન પેલું ડોબો બોબો વગાડ છે ખોટું.
ગા હોય.
જો ચાર બા ખાઈ જા તમારે. ઉબેટ જઈ તો હવે વળીને આવવાના થારી વાત છે. કાકા કેટલી વાર?
થઈ જાય એટલે હું પારું.
ઓ બૂમ પારું એ બનવાનું ચાલુ થઈ ગયું હવે.
ચોકન જોતો તાણ કઈનું હે કે હાલ આવું હાલ આવું.
ગોટા ખાવાની છે, ગોટા.
પેલી ઊભી એટલે તો કાઢી.
આટી હવે આવી જ ખબર મેં આયા કે પછી રે મેં આવ્યું હોય. હજુ જે મેથીના ગોટાની મેઘ આવે એ પછી ઉભે હમણાં હાલ જ ખાવા આવશે. એ બહુ ભૂલતો છે.
એ તો લગભગ આવશે તો ખરી જ.
તાણ આયા કે રે ખરી.
પણ તમે કોઈક પ્લાન બનાવો કે એ ઘાટો એનો. કાકા તને હું બે આખું તા હવાનો પૂછ્યો હું તાર.
કે હવાનો ભૂસ્યો હું. હા, એટલા જણા ખાવા લઈને આવ્યો હોય કે હું ભૂસ્યો હું. હું ભાગમાં બાનું હોય લે. હા, અડધો ભૂસ્યો લઈને જવાનો.
હવા
હા,
બપોરે ખાધું ના ખાધું કઈ ઘેર જતો રહ્યો હું, નોકરી જતો રહ્યો હું. અને તમે કહો આ ઉબેટ મારી હારી હંગાત થઈ હતી ને તારની જુઓ થી.
તમે લઈને આવ્યા હોત પછી ખાતા વાડે આગળ જાય ખરું. ભૂવા આવ્યો હોય, હા, તો ભૂવો લીધા આગળ જાય ખરો એનું નિવેદ? આપણે ભૂવો લાવ્યો હોય તો ભૂવો નિવેદ લીધા વગર ના જાય. તમે લઈને આવ્યા હો તો લીધા વગર જશે ખરો? ફૂંકો વાળો બે આગળ ચૂલો બેસી જાય આઈ પર ઉઠી વાળી. હવે ઉપર આવે લે. હા હા હા, હમણાં ઝાડો મેલે હમણાં.
હા, મને તો આ બધું નહીં ફાવતું.
હવે નરા દે, હું ફૂંકું.
તને આ બધું સારું આવડે, મને નહીં આવડતું.
ખાલી ખાતા જ આવડા. ખાવા મેલ્યો તો મારું કોમ.
નોકરી નહીં જતો.
તો નોકરી કોના ઓલે જોઈ લે. હો, મને પગાર આલતો એ કાકા આલતો એ વાત કરે લે. આ તો શી વાત કરે લે રે.
આ તો ભત્રીજાનો ફોન આવ્યો, ગોટા ખાવા જવાનું હ સ્પેશિયલ. મામા, કેવું મામા, ગોટા બનાવો તમે તો?
હા કાકા, હું પેલું
તું આખા ગોમમાં કઈ આવ્યો કુ લે?
મમ ભત્રીજાએ ફોન કર્યો તો મેથી લેવા આવ્યો તો એટલે કે ગોટા બનાવ ખાવા આવજો.
હે,
ખો તો
તું આખા ગોમમાં આમંત્રણ આલીને આવ્યો કુ? આ બીજો આવ્યો
અરે હા, તારી આ પોણો જોઈ બોલો ભરે લે. મને નહીં લાગતું મારા ખાવાનો મેર આવે.
તું મેરા આવે બુડા. તું આખા ગોમમાં ખાઈને આવ્યો કુ?
મામા, ગોટા હારા બને.
એમાં ચાખવા મળે તું?
તાન
હવે હજુ બનાવવાળા ચાખ્યો નહીં
તમા ના ચાલે મામા, આમાં ખાવા પડી.
અને ચાખવા માંડ્યો. આ શીખે ચોઈ આવી લઈને આવ્યો હું.
હું નતો આવતો મામા, પણ સોગા ના લઈને કે ના આવજે તું, નક હું ના આવત.
એટલે મને નથી ખબર ને હું સોગને ના હાલત તને કયો તે ને.
મમા ગોટા એક નંબર બનાવ્યા મોટપ જેવા.
ગોટા ખાવાની એટલે હા, એટલી લોટ લઈને આવ્યો હોય બોલ. પણ હવા દાખા કોમ ન કર્યું મને ખૂબ ભાગમાં બનાવી લે. મા બનો કે બે જણા આવીએ તે ઘણા થઈ ગયા ગોટા.
હજુ તો આ ત્રીજો આવ્યો, હજુ તો પેલી ઉબેટ આવે તો મારી હારી.
પણ લે, હજુ તો ત્રીજો ઘણ આવે લે. તારી બહેને કહા હું આખા ગોમમાં આમંત્રણ લઈને આવ્યો કું તું? હા ભોળા,
હા,
આ ગોમમાં આમંત્રણ લઈને આવ્યો કું?
અલ્યા કાકા ગયા.
એટલે ખોતો ખરી.
અરે ભાઈ, મિલ દેજે. આ બળ્યો હાય ખાવાનો ઉડા તો મારા ગોટા ઠોકો બનાવવા, ગોટા ઠોકે આડા ઊંચા નહીં આવતા લે.
ભૂખ લાગી.
ઓ
કાકા ખાવા દે કોઈ.
ખાવા માટે જ કોમ કરીએ કોઈ.
શું ખાવા દે
મમા તમારે ખાવો નહીં? લે મમા
મારા નહીં ખાવા ભાઈ, હાલ હું ખાય. હું તમે હે હું ચાખે એ વચ્ચે ચાશે મેલ્યા ને સાઈડમાં મેલી દીધા, ત્યાં તો સાઈડમાં મેલ્યા.
તાકાત કરી પણ નહીં વધી.
તમે આયા તો મને ખબર હતી, હવે મેં સાઈડમાં મેલ્યા.
ગાયક બાયક જોઈએ આવી ગોટા ખાઈ હતી તા છોય નહીં. હા, એટલે એને ફોન કરવા દેજે.
કોને ફોન કરો આટલી અડધી રાતે તમે?
એટલે તને જ ફોન કરતો હતો કે
કેમ મારું કોમ પરિવારે?
લે પેલા કાકા ભત્રીજા નીકળ ગોટાનો પ્રોગ્રામ અંદર આપણે જઈએ.
હું વાત કરે? આજ તો ઝાપો થઈ જાય એવું કેવું.
આવો
ઘણા દારે આયોજન હાથમાં આવી ગયો.
તો ખાઈ જાવ હે, ભૂખ લાગી જબ્બર.
કાકા કાકા ભત્રીજા હાથમાં ના
હા
આપડે આટલા બાઈકે બે એ આ સાઈડ આવે એક જગ્યાએ એવું કીધું.
હા, મેં મજબૂત આવે ગોટાની
આ હું નામ કહેવાય એના ભજીયા,
ચોખા
મોટપના ભજીયા જેવી મેક આવે.
ખામ મજા આવી જાવ, ભૂખ જબ્બર લાગી છે.
મને લાગી ઘણા દારે ગોટા હાથમાં આવવાનું લે, બાકી ના મિલે.
તાણ
અલે આવું કર્યું પણ.
ભાઈ રમું શ્રીફાઈ.
અલે તારી, અલે ભણા, આ તો મને આવે લે ભાઈ.
ના મારો ફોન.
અલે કાકા,
હવે ખાવાનું કે ને કાકા બાકા તું આખા ગામમાં આમંત્રણ લઈને આવી.
પેલી પેલી ઉભેટ તો બુડા બીજાને લઈને આવી.
હે
બીજો બીજો
આપણે ચાલુ કર ને, ઉભે તેલ પીવે જવા દે.
અલે હજુ તો તું જોવાય આવે નહીં તો બીજી ઉભેટ આવી ગઈ. મારી રાતે ને કર્યા ગોટા ભત્રીજા ના ખાવા.
અરે ખાઈ ખુલે
અલે એવું જ લાગે આ તઈને લુખવારો હી લગારે ભાગમાં નહીં આવે આપરા.
તારે જલ્દી ન
હેડ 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 હેડ.
મન તો ખવડાય, માં હાથ બગડી જો આઈ. હે એટલે ભાઈ ઓણે તે કીધું તું કું યાર? હા
હે મારા ઓલે તો ગોટા રાખે નહીં લે. હે ભત્રીજા, અરે ગોટા મી એ ભલે ગોટા થઈ ને
અલે
આવું કરી તું ખાવા લાય, ગુજો ગુજો ભરી ભરી લઈને હેડે.
એ આવું ના ગીધામ કાઢો.
હે,
બે બે જ છે, બે જ છે.
એ ગીધામે કાઢ.
મોમા
બે જી બે જી.
આ જો ગુજો ભરી હેડે ગોટા.
મોમા તમારા માટે આ રહ્યો.
આ તો બટે ગોટો ગુજો ભરી હેડે.
આઈ આઈ
આ તો
તમારો ભણો તમને બટ્યા ગવડા ખો ખો.
આ હું એક ગુજો ભરી લઈને હેડે ગોટા.
હેડ આપડે તો આપણું થઈ ગયું.
આ ગોટા ખાવા લઈને આવ્યો બોલ.
થઈ
ગોટો તો રાખ્યો નથી.
ભોણા તે મને પૈસા પેટ્રોલ બાય બોલે, મન તો એક ગોટો એક હતી આટલું મને ચખાડી ગયો. બધાને કહેવાય બુડા.
આવું
હું તો ચોફેરથી હલવાનો, હું તો તે સાઈડ બોલું.
હા, એટલું બધું કઈ કઈ જતા રે. આઈ અમાર તો બાજુ આટલું લગી આટલું ચાખ્યું અમે તો.
પેલા રહ્યા ને ગીજામ ભરી ભરીને જતા રહ્યા. હા,
પણ ના કહેવાય એમ ખબર તો હોય કે લુખવાળ હોય તો કહેવાય ઈવન.
ઈ રસ્તામાં હંગાત થઈ ગયો. હું
ખાવા હતા એટલે ગુજો ભરવા હતા. હું એમ કહું,
એક તો બેટા આવી અને બીજી મારી આવી હંગાત લઈને આવી.
મારું એમ કેવું,
આ થાળીએ ચાખો એક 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 જણ.
આ ચાટવાની, ચાટવાની
શું ખાવા?
ફેરથી બનાવવાના હોય ચાલુ કરો.
હું ફેરથી બનાવવાની લે.
એટલે આ તો કોઈ મશીન હે
આ તો કઈ બનાવ રીતે લે કે ફેરથી બનાવવાના
બુડા, અત્યારે તો કોઈ
લે. તારા ગોટા આ બના લઈને આવ્યો
લે
કે પાકે ફેરથી બનાવવાના. પોણા માર્કે બે ફરજાય જા.
આ શું કરવાનું? હમણાં આવું કરી હા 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 મોમો નહીં મારે, હું તો મારે બધાને ખા લુખવાડા ગોમના લઈ લઈને આવે, લઈ લઈને આવે. ખબર નહીં પડતી કે આપણે બધા ખાવા નહીં, આપણે ચાખ્યા આવીએ, આપણે ઘરને બના પોતે મજૂરી કરીએ. આપણે કોકના રીત હોય ખાવાની, ખીજા ખીજા ભાઈ ભાઈ ના લઈ જવાના હોય.
લોટ મફત આવે છે. ગોટા થેલીના 50 રૂપિયા લીધા હતા. અને એ પાવ ઘરમાં જો લાવ્યો. મને કે હું ઘેરથી લાવ્યો, મારા ઘરમાં હું લાવેલો હતો એ રહ્યો ને પાકો મારો લોટે મારો તેલે મારું બધો બીજો ખવડાય. આમ પાક ગુજામ ભરીને લઈ ગયા.
અરે અરે ને, અરે ને,
અત્યારે જીવ રાતે જાગશે કે હું હા ગોટો દોસ્તી ઝઘડો.
તું હા ખા ભત્રીજા, હવારે હા ખા તો જઈ.
ઠંડી વાહે તું.
એટલે બેહીન ખાઈએ. તું કેટલા લાવ્યો તો?
મારે તો એક જ હાથમાં આવ્યું.
એક જ હાથમાં બે તો કહેતો તો.
એક તો પડી ગયું રસ્તામાં આપણા પેલા કાકા ભત્રીજાની નજર લાગી.
મપાન ના લે તો મપાન વધારી.
એક તો
ઓય, તમે ચોકા લઈને આવતા રહ્યો.
ખબર નહીં પડતી. મારા કાકાએ મને આ પેલો ભોળિયો એ મને કેટલું બધું મારી ગયો.
લે, ખબર નહીં પડતી તમને? લે, કોઈ તમારા ગામમાં બોલાવે લે? હા, ખબર નહીં પડતી?
અને તું તો જઈ લેવાય.
હા, ખબર નહીં પડતી લે? હા, કોઈ ગામમાં કોણ બોલાવે તમે? કોઈ આયતા ખાવા કોઈ બોલાવે ગામમાં? હા, ખાવા બોલાવે કે તમે ખીજો
અને આવો કીધા બાજુ
જેમ કશું નહીં,
ભરવા લાયા હતા? ભરવા લાયા હતા ખીજો? હા, ખીજો ભરવા લાયા હતા?
જેમ કશું નહીં, નહીં પણ કશું
બાર કાઢ, બાર
શેટર ના
નહીં,
કાઢ,
બેટર ટોપો બોપો પહેરીને આવી ગયા.
કશું નહીં પણ.
આવા ખીજો હું લે ગાલ અને ખબર પડે કે મોય અંદર.
બાર કાઢ. ઓહો હો હો.
ઓહો, જો કા બધું અમારે જ લૂંટ્યું હતું લે તમે તો. હા,
ઓય ઓય, આ જુજ્યો.
લે, હજુ હજુ લે, આ લ્યો, ચાટી ખો, લ્યો લ્યો, ચાટી ખો, લ્યો.
આ લે, ખાઈ જાઓ, ખાઈ જાઓ.
આ લ્યો, બીજા
લે લે
આ જો ચટણી પર.
ભરી લે.
હાટ લે લે ખા લે લે
આટલે પેલા ચાટો દે છે ને મને હવે ચપ્પુ ખાલી દેવું પછી યાર. જો ગોટો ભાગમાં નહીં આવ્યો, દોડ દોડ આવે.
લે
ગોટો ભાગમાં નહીં આવ્યો, ખાવા હોય ગોટો ભાડે નહીં.
લે ખો લે લે ખો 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 લે લે ખો ખો આવ લે બાચી મેલો લ્યો.
હવે તું તાનું રહી દે.
હાલો તપેલો મપેલો હાલો ખોય.
લે તાને હવે તમારી જિંદગી.
લ્યો ખો ખો.